યાત્રાધામ દ્વારકામાં ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ છે. ઇસ્કોન ગેટ, મુખ્ય હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો અને વાહન ચાલકો પણ અહીંયા પરેશાન થઈ ગયા છે. યાત્રાધામ દ્વારકામાં આવેલ ઇસ્કોન ગેટના મુખ્ય હાઈવે રોડ પર વરસાદી પાણી યથાવત. આજે વરસાદની 4 દિવસ થયા. ભારેથી અતિભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ધીમી ગતિએ વરસાદ સતત ચાલુ જ છે. હજી પણ પાણી ઓસર્યા નથી અને એમાં પણ ઇસ્કોન ગેટ, જે દ્વારકાનો હૃદય સમાન માર્ગ છે, ત્યાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે.
યાત્રાધામ દ્વારકા અને જન્માષ્ટમીને લઈને જ્યારે વરસાદ શરૂ થયો હતો ત્યારે આજે ચોથો દિવસ કહી શકાય અને કૃષ્ણનગરી છે ત્યાં પાણી પાણી થઈ ગયા હતા અને હાલમાં પણ જે ઇસ્કોન ગેટ છે ત્યાં પાણી આપ જોઈ શકો છો, વરસાદી પાણી છે તેમનો નિકાલ હજી પણ નથી થઈ રહ્યો અને વરસાદી પાણી છે તે ભરાઈ ગયા છે. આ ઇસ્કોન ગેટ છે તે મુખ્ય વિસ્તાર કહેવાય. અહીંથી ભારેથી અતિ ભારે વાહનો પસાર થતા હોય, ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જતા હોય જવું હોય ત્યારે યાત્રિકો પણ અહીંથી પસાર થતા હોય છે, રેલવે સ્ટેશન જવું હોય ત્યારે અહીંથી પસાર થતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક હજુ પણ જે આ ઇસ્કોન ગેટ છે ત્યાં પાણી ભરાયેલા છે અને વરસાદ છે તે ભારે પવન સાથે ધીમી ગતિમાં ચાલુ હોય. હજુ જો વરસાદ આવે તો ક્યાંક ને ક્યાંક દ્વારકામાં વધુ તારાજી સર્જાય તેવા હાલના દ્રશ્યો છે. અનિલલાલ, Sandesh News, દ્વારકા.